જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો ન્યૂ વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે.
આજે ઘણા બધા દિવસો પછી સવાર સવારમાં હું ઘરે છું.
અને આજે વિડીયોમાં વાત કરવાની છે કે Germanyમાં હસબન્ડ વાઈફ કેવી રીતે રહેતા હોય, એટલે વિદેશ કોઈ પણ કન્ટ્રીમાં આવી ગયો, એટલે અમે જર્મની છીએ તો અમે અહીંની વાત કરીએ કે સાથે, હા,
મેનેજ સાથે ટાઈમ મેનેજ કેવી રીતે કરતા હોય છે,
એટલે કેમ કે સાથે જોબ કરવાની, શું કહેવાય કે સ્ટડી સ્ટડી કરવા જવાની, ઘરનું કામ, રસોઈ, બધું કઈ રીતે મેનેજ કરીએ એમ.
સ્ટડી કરવાની, રસોઈ બધું જ મેનેજ કરવાનું. વીક ટુ વીક શિફ્ટ આવી જતી હોય છે જોબની.
હા, એટલે આપણે શરૂઆત સવારથી જ કરીએ, દિનચર્યા સવારથી માંડીને સાંજ સુધી,
કરીએ. વીક અહીંયા છે ને જોબની શિફ્ટ વહેલા હેર આવી જાય, મતલબ આ એક વીક પહેલાં આપણને ખબર પડી જાય કે આપણે આવતા વીકમાં આથી આ કલાક કામ કરવાનું છે.
એક વીક પહેલા. કરવાનું.
એટલે એક વીક પહેલાં મતલબ શન શુક્ર શનિવારમાં શિફ્ટનું આખું આવી જતું હોય છે પાસે, એટલે ખબર પડી જાય કે કોણ કયા ટાઈમે ઘરે છે. ને સ્કૂલનો તો ફિક્સ ટાઈમ જ હોય છે, જેમ કે મારો સ્કૂલનો ટાઈમ ફિક્સ સવારની જ છે એટલે એ ખબર છે, ને મારે જોબ બપોર પછીની જ છે, તો એમાં ટાઈમ તો ખબર જ છે કે આ જ ટાઈમ આવવાનો છે, પણ કેટલા દિવસ આવવાની છે એ આપણને ખબર પડી જાય.
અને અહીંયા બધા સ્કૂલના અને કેમ હવે ફોર એક્ઝામ્પલ નાની લેંગ્વેજ શીખે છે તો ત્રણ મહિનાનું ટાઈમ ટેબલ આખા બી ટુ કમ્પ્લીટ થાય ને ત્યાં સુધીનું ટાઈમ ટેબલ આવી ગયું હોય.
એક હારે આપી દીધું, છ મહિનાનું આપ્યું હતું એક હારે.
એટલે હા, અને પછી એટલે એ રીતનો જોબનો ટાઈમ એ આપણે એ લોકોને કહેવાનું કે મારે આ દિવસે સ્ટડી છે, અને મારે રીતે આખા સેમેસ્ટરનું ટાઈમ ટેબલ અહીંયા આવી જ જાય, કાંઈ ફેરફાર થાય તો એ લોકો અગાઉ જ કહે.
સ્ટડી છે કહી દે. હા, અહીંયા કેવું હોય, બી વન એ વન ચાલુ થાય ને તો એ વન એ ટુ ને બી વન એ આખું એક હારે હાલે, એક કોર્સ હોય. એમાં વચ્ચે અમુક અમુક બદલાય, બાકી ન બદલાય. જેમ કે મારે બી બી ટુ ઝીરો હતું ને તેમાં અમે ચૌદ જણા હતા.
હમ
અત્યારે મારે બી ટુ વન હાલે છે ને તો એમાં અમે બાર જણા છીએ, તો એ બે ત્રણ ગયા, એક બે નવા આવ્યા, ને પછી મારું ચાલુ થશે બી ટુ પોઈન્ટ ટુ.
એટલે આપણે હવે શરૂઆત કરી સવારથી કે ભાઈ સવારે નાસ્તો કોણ બનાવે?
હમ ફિક્સ હોય મારું બધા દિવસનું, સોમથી ગુરુ મારે ભણવા જવાનું હોય છે.
જો એ સવારે ભણવા જાય ને તો એ સવારે નાસ્તામાં હું હજી સૂતો પણ કાં નાસ્તામાં શું કહેવાય બટાટા પૌવા છે, સેન્ડવીચ છે, પછી મગ વઘારીને લઈ જાય, એવો નાસ્તો એ સાથે લેતી જાય.
વઘારીને લઈ જાય એવો.
અને હું પછી ત્યારે મારે ભાખરી એકલાને બનાવવાની ને ખાવાની મારે એકલાને જ હોય.
હવાર એની ઇમ્પોર્ટન્ટ એ છે, સવારમાં છે ને ઉઠાય નહીં, કારણ કે હું સવારે જાઉં ને સાંજે લેટ અમે દસ વાગે જમીએ અને પછી હુઈ, એટલે મારે મારે સવાર આલારામ નથી મૂકતા, પણ સવાર જે પ્રમાણે ઉઠાણું ને એ પ્રમાણે નક્કી થાય.
હા, અગિયાર બાર વાગે
હું ઉઠું ને હું નાવા જાઉં, ચેતન છે ને કિચનમાં ઘણી વાર એવું હોય કે જે મારી પાસે ટાઈમ ન હોય મારી પાસે ટાઈમ ન હોય કે મારે વીસ મિનિટમાં બધું ભેગું કરવું પડશે, તો એ થોડીક હેલ્પ કરતા હોય, મતલબ નાસ્તો બનાવી દેવો, પેક કરી દેવો, પાણીની બોટલ ભરી દેવો.
સગાઈ એટલે ના, આપણે નાના છોકરાને ટિફિન તૈયાર કરીને મોકલીએ ને એમ પછી મારે એને મોકલવી પડે જ્યારે સવાર સવારમાં ક્યારેક. અને
કારણ કે રેગ્યુલર થાય કન્ટિન્યુ. એને છે ને સ્ટુડન્ટ વિઝા પર છે તો પાર્ટ ટાઈમ જોબ છે, ને હું છું ડિપેન્ડન્ટ વિઝા ઉપર, તો મારે ફૂલ ટાઈમ જોબ છે.
ડિપેન્ડન્ટ વાળાને ફૂલ ટાઈમ જોબ કરવાની હોય એટલે એ પછી જો શું કહેવાય, એને બાર વાગે ક્લાસ પૂરા થાય નાથી ડાયરેક્ટ છે ને એ જોબ ઉપર વહી જાય, અને હું તે બાર વાગે મારે જોબ સ્ટાર્ટ થઈ જાય એટલે હું તે વહેલો નીકળી જાઉં.
જોબ છે.
અને હવે વાત આવી બપોરની. અહીંયા મોસ્ટ ઓફલી તો સવારનું અને બપોરનું ભેગું જ હોય, કેમ કે તૈયાર થઈને જોબે જાય એટલે સવારનું અને બપોરનું બધું મિક્સ હોય જમવાનું, એમ જ ગણવાનું એક ટાઈમ એમ.
હા, મિક્સ થઈ જતો હોય.
અને મારે તો શું છે કે હું રેસ્ટોરન્ટમાં જોબ કરું એટલે મારે પાછું જઈ બાર વાગે જાઉં ત્યારે તે નાસ્તો હોય, બધાનો નાસ્તો બનાવી અને સાથે બધા નાસ્તો કરીએ. અને પછી પાછું ના બપોરનું મારે જમવાનું હોય ત્રણથી પાંચની વચ્ચે, જ્યારે ટાઈમ મળે ત્યારે અમે મોસ્ટ તો અમે સાડા ત્રણ ચાર સુધીમાં જમી જ લઈએ. એ રીતે બધા સાથે મળીને જે ખાવું હોય એ બધા બનાવી નાખીએ. ક્યારેક કઠોળ ને મોસ્ટ ઓફ પનીર જ હોય, એટલે ઇન્ડિયા આવીને ત્યારે પનીરની સબ્જી અમે હવે ખાતા જ નથી.
હમ. અહીંયા બી ક્યારેક લાવે છે, તમને વ્લોગમાં બતાવે જ છે કે પનીર જ હોય છે અહીંયા.
હમ. અને પનીર છે ને, પનીર ઇન્ડિયામાં ને અહીંયા થોડુંક જર્મન પનીર છે ને થોડુંક આપણને બટરનો ટેસ્ટ આવે, એટલે આમ થોડુંક નવીન લાગે આપણે, જો કે પ્યોર પનીર આવે થોડુંક બટરનો ટેસ્ટ આવે એમાં. અને બપોરે જો નાનીને જમવામાં તો એ પછી સવારે નાસ્તાના ડબ્બા ભરતી ગઈ હોય બધા, શું કહેવાય, થોડું બધું ચટપટું
હમ. સટ મગ કે એવું કંઈક હોય એ હોય એક ફિક્સ ને હું રોજે એક એપલ ખાઉં. મતલબ મારો સ્કૂલ પૂરી થાય ને હું જોબે પોગું ને એ ડિસ્ટન્સ, એ રસ્તામાં મારે એક એપલ ખવાઈ જવું જોઈએ.
ફ્રૂટ ને એવું બધું રાખવાનું. હા, નાસ્તો કરી લે.
એ મારું હોય, એ હું બસમાં ખાઉં કે ટ્રેનમાં ખાઉં, એ એક એપલ ખવાઈ જવું જોઈએ.
હા, અને બેકરીમાં બેકરીનું કામ એવું છે, એ કામ છે ને કન્ટિન્યુ ચાલુ જ હોય, ટૂંકમાં તમે ફ્રી ન રહો એમ.
ટક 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 એક એક આવ્યા કરે, આવ્યા કરે, આવ્યા કરે.
અહીંથી અહીંયા, અહીંથી અહીંયા આખો દી હાલવાનું, લગભગ દસ કિલોમીટર તો આરામથી હાલી જતી હોય છે છ સાત કલાકની શિફ્ટમાં.
એ એને કેમ ખબર પડી ખબર? એને પેલા એ ચેતનને ખબર નથી કે મારે એટલું હાલવાનું હશે, એને એમ હશે.
મારે તો છે જ, પણ મોબાઈલમાં એકવાર જોયું ને <laughs> ત્યારે ખબર પડી. મારે ખાલી એવરેજ હું આ શું કહેવાય આઠ નવ, મારે એવરેજ એ દસ કિલોમીટર થઈ જ જાય, આઠથી દસ કિલોમીટર આખા ખાલી કિચનમાં જ તે.
કંટી અમારે એવું હોય કે કંઈક બનાવવાનું છે, કસ્ટમર આવ્યો, આ થયું, આ થયું, આ થયું, આ થયું, એટલે કન્ટિન્યુ હાલવાનું થાય.
હા, એવી રીતે.
તો પછી મારી જોબ સ્ટાર્ટ થાય છેક સાડા આઠે પૂરી થાય.
અને વાત રહી કે બેકરીમાં જમવાનું આપે કે નહીં, ના તમે બેકરીમાં જમવાનું એડજસ્ટ કઈ રીતે કરો?
જમ હા, એમાં છે ને કોફી પીએ કે અમે, અને જે ખાઈએ ને એ એ ફેરકા એમાં આમાં નાખી દેવાનું. મતલબ ફેરકાવ મીટર બાય ખાધું એમાંય નાખી શકીએ અને અથવા તમે લાસ્ટ એ આપણું કામ બધી વસ્તુ છે ને કાઉન્ટ રાખવાની.
હમ
મતલબ જે ખાઈએ લાસ્ટમાં બધી વસ્તુ ફેંકવાની હોય તો પછી એમાં ગણો, ગમે એમાં પણ ગણી લેવાની.
પછી હવે વાત રહી, જો મેં બપોરે ના જમી લીધું, એણે નાસ્તો કરી લીધો, હવે આવ્યું સાંજનું. હવે હું સવારે જોબ ઉપર જાઉં એટલે સાંજે હું સાત આઠ વાગ્યે વયો આવું. જો કે વીકમાં મારે વીકેન્ડમાં મારે સાત આઠ વાગ્યા સુધી રહેવાનું હોય, વીકમાં હું પાંચ વાગે મારે વયો આવવાનું હોય.
ફિક્સ ન હોય એને વીસ.
એટલે આવીને હું સાંજે સાત આઠ વાગે વયો આવું. હવે કાલની વાત કરું, કાલ કેમ હું વહેલો આવી ગયો હતો, નાની સાડા આઠે છૂટે એટલે નવ સવા નવે ઘરે પોગે.
મારે અડધી કલાક થાય છે.
એટલે કાલે હું છે ને આઠ વાગે નાથી છૂટી અને ઘરે લીંબુ અને મરચાં લાવવાના હતા, એટલે હું સીધો ગ્રોસરી સ્ટોરમાં ગયો લીડલમાં, અને નાથી હું લઈને ફટાફટ ઘેરે આવ્યો. ઘેરે આવીને હાથ પગ ધોઈને દીવાબત્તી ગઈ, દીવાબત્તી કરીને સીધો રસોડામાં, રસોડામાં જઈને કોબીનું કાલે સબ્જી બનાવી હતી કોબીની અને ભાખરી બનાવી.
ભાખરી હતી.
નવ વાગ્યા ત્યાં આવી ગઈ, મરચાં બાકી હતા છેલ્લે એ બનાવતો, બસ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. એટલે આ રીતે અમે લોકો મેનેજ કરતા હોય. અને હવે રહી વાત, હા સાથે જમીએ અને શોર્ટ વીડિયો બનાવીને એ તમે ઇન્સ્ટાગ્રામમાં જોતા હશો.
બે પછી જમી લઈ, જમીએ પછી.
અને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ઇન્ડિયા ટુ જર્મની બે હજાર બાવીસ, એમાં પણ ફોલો કરી દેજો. અને આમાંય તે હા, અને યુટ્યુબમાંય તે ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જે લોકો ન ગયા હોય તો એકવાર વિઝિટ કરો ઇન્સ્ટાગ્રામ.
હવે વાત રહી કે આ બધું રહ્યું તો તમને સ્કૂલમાં હોમવર્ક નહીં આપતા હોય તો હોમવર્ક નાની ક્યારે કરે એ હવે પૂછીએ એને.
પહેલાં તો છે ને બી ટુ ઝીરોમાં મારું બધું હોમવર્ક મારે બેકરીએ થઈ જતું. મને વચ્ચે કલાકનો ટાઈમ મળી જતો હતો, મતલબ કલાકમાં કોઈક કોઈક કસ્ટમર આવે, બાકી મારું બધું કામ પતાવી દઉં અને હોમવર્ક થઈ જતું હતું. પણ હવે મારું અઠવાડિયામાં બે દિવસ થાય ને બે દિવસ મારું હોમવર્ક થતું નથી, કારણ કે વધુ કસ્ટમર આવે છે. હવે જેમ જેમ વિન્ટર ચાલુ થાય એમ પછી બુક ખોલવાનો ટાઈમ નહીં રહે, તો એ સાંજે કરવાનું રહેશે. હવે બે દિવસ ક્યારેક થઈ જાય છે, ક્યારેક નથી થતું. જમી લઈ પછી વાસણ મૂડ ઉપર આધાર છે, કોણ બે જોઈ કોણ બધું થાકેલું છે, કોણ બધું થાકેલું છે.
પણ એ હું બનાવું તો એ ધોઈ જ નાખે.
પણ હં ને પણ તમે જે બનાવતા હોય ને એ એટલા ભેગાય ન થવા દે. મતલબ હજી મારે આવવાની વાર હોય તો અડધા થઈ ગયા હોય.
તો છે ને જો રસોઈ બની ગઈ હોય ને તો બાકી વધારાના બધા વાસણ, જેમ કે કુકરમાં સબ્જી બનાવી તો એ પછી બાઉલમાં લઈને કુકરને બધું વાસણ ધોઈ નાખવાનું. અહીંયા છે ને એક એક મિનિટનું મેનેજમેન્ટ રાખવું પડે ત્યારે બધું ભેગું થાય. એટલે ઇન્ડિયાની જેમ નહીં કે ભાઈ ઘેરે કેમ આપણા બધા શું કહેવાય કે પત્ની જ તે ખાવાનું બનાવે, મમ્મીને બધા, અને જો કે પુરુષને કામ તો કરવાનું જ હોય, પણ ના કહે આ રીતે જમવાનું ને એમ કોઈ ન બનાવતા હોય એમ વાસણનું.
લેડીઝ મતલબ પણ હવે ફ્રી હોય.
એટલે અહીંયા વિદેશમાં કેવું છે ભાઈ, બધી વસ્તુ કરવી જ પડે હારો હાર, એકની ઉપર ડિપેન્ડ નહીં રહેવાનું, કેમ કે પોસિબલ જ નથી. કે એને તે સ્ટડી હોય, જોબે જવાનું અને બધું એ બનાવે, હું બેહું એવું અહીંયા ન હાલે. અહીંયા હારો હાર બધું કામ કરવું પડે.
કપડ કપડાનું મેનેજ કેવી રીતે કરવાનું થઈ ગયા છે.
હા
હું જાઉં તો મને હું નાખતી જાઉં, કહેતી જાઉં, સુઈ દેજો.
હમ
હુકેલા લેવાના, જે વેલા આવે હકેલવાના, નહીંતર સાંજે હકેલવાના.
હા.
પછી રૂમનું તો એવું છે કે અમે સફાઈ છે ને વીકમાં બે દિવસ કરીએ. અહીંયા એટલી બધી ધૂળ ને એવું નથી આવતું કે આપણે ઇન્ડિયાની જેમ રોજે રોજ વાળવું પડે ને એ નથી.
હમ
અમે વીકલી બે વાર રૂમ સાફ કરી નાખીએ જ્યારે ટાઈમ મળે ત્યારે.
અને વીકમાં આખું મકાન જે પોતપોતાના રૂમમાં બધા સાફ કરી જ નાખતા હોય ને બાકી બધી સાફ સફાઈના વારા હોય અહીંયા.
એ બધી બાકી બધી કિચનની સફાઈ છે, વોશરૂમ સફાઈ છે, ગેપ સફાઈ છે, એ બધું રવિવારે હોય.
હા હા, એ બધાના વારા હોય એ પ્રમાણે બધા કરી નાખે.
તો એમાં બધાના વારા હોય, ખાલી બધાને પોતપોતાની રૂમમાં સાફ કરવાની હોય છે અને રસોઈ બનાવીને ખાલી જે બે પ્લેટફોર્મ જ સાફ કરવાના હોય છે.
હા, એટલે આ રીતનું હોય છે ને. હવે રહ્યું મારા હોમવર્કનું. હવે મારે છે ને યુનિવર્સિટીમાં હોમવર્ક કે એવું કાંઈ આવે નહીં, બધું અસાઇનમેન્ટ ને બધું પૂરું થાય પછી બધું બનાવવાનું હોય. અને વાત રહી એ કે ના બધા એવું વિચારીને આવતા હોય ને કે અમારે વિદેશ ભણવા જવું છે, તો અહીંયા છે ને કોઈ ભણવા મિત્રો આવતું નથી અને આ લોકો અહીંયા ભણાવતા નથી. તમે અહીંયા આવશો એટલે તમને ખબર પડી જાય કે વિદેશનું ભણતર કેવું છે. એટલે એવું નેગેટિવ લેતા નહીં, ભણવાવાળા લોકો હાથે ભણે જ છે. અને જો તમારે ભણવું જ હોય તો ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં તમારે જવાનું, લોંગ ટર્મ માટે તમે વિચારો તો. બાકી પ્રાઇવેટ યુનિવર્સિટીવાળા શું છે, તમને આખા સેમેસ્ટરના દસથી બાર લેક્ચર હોય અને એમાંથી એક ટોપિક એ રાખે. મારે અમારે આ ત્રીજું સેમેસ્ટર હાલે ને બધા એમ જ લાગે સેમ ટુ સેમ ટોપિક. જો જે અમારે ચાર કલાકનો લેક્ચર હોય ને એમાં કલાક ભણાવે ને, હાલો અડધી કલાકનો બ્રેક, પાછો અડધી કલાક ભણવાનું, અડધી કલાકનો બ્રેક, અને છેલ્લે આમ આપી દે એક્ટિવિટી, હાલો આ તમારે એક્ટિવિટી કરવાની છે, વાંચો. બધા બસ ઇન્સ્ટાગ્રામમાં રીલું જોવે, મોબાઈલ જોતા હોય, અહીંયા બધી છુટ્ટી હોય. ખાવા પીવાનું તમે ક્લાસમાં ગમે ત્યારે બહાર વહી જાઓ, કોઈ કાંઈ કહે નહીં.
હમ
ટૂંકમાં તમને મજા આવે ત્યારે ભણવાનું, મજા આવે ત્યારે બહાર જાઓ. તમારે ટૂંકમાં મોજથી આમ કેમ આ પ્રેશર, કોઈ વસ્તુનું પ્રેશર નહીં.
પ્રેશર નહીં અહીંયા વસ્તુનું નહીં, ભણવા બાબતે નહીં. ગમે ત્યારે હું મારે ક્લાસમાં લેંગ્વેજ છે તો બી ફોન આવે તો જઈએ કું, બહાર જઈએ કું, ગમે ત્યારે જેટલા વાગે નીકળવું એટલા વાગે નીકળે કું, જેટલા વાગે પોગવું એટલા વાગે લેટ જઈએ કું ને વહેલી નીકળી શકું, એવું કંઈ જ નહીં અહીંયા.
હા હમ એટલે ભણવાળા અહીંયા ટૂંકમાં હાથે ભણી લે છે અને જોબે ગોતી લે છે. એટલે ટૂંકમાં એવું વિચારીને આવવાનું એ લોકો ભણાવશે ને જોબ અપાવશે, બધું આપણે અહીંયા જાતે જ કરવું પડશે.
જાતે જ કરવાનું.
વાત રહી કે ના તમે શું કહેવાય કે ઇન્ડિયામાં તો બહુ ઝઘડા થાય છે, ઘેર ઘેર એવું છે જ તે.
હમ
એટલે તમે ના લોકો શું કહેવાય ઝઘડો કરો છો કે નહીં, મેન ક્વેશ્ચન આપણે આ. તો ઝઘડો છે ને કરવાનો ટાઈમ રહે જ નહીં, આખો દિવસ કામ હોય એટલે હળી મળીને જ રહેવું પડે.
<laughs>
ઝઘડો કાંઈ એમાંથી પણ ઓપ્શન જ ન હોય કે તમારે ઝઘડો એમાંથી કરો, એકાબીજા બધું કામ લઈ જ લે, વાટે નહીં રહેવાનું. એટલે આ રીતનું બધું મેનેજમેન્ટ હોય હસબન્ડ વાઈફનું બધે વિદેશમાં. તને ખાસ કોમેન્ટમાં જણાવજો તમને કેવું લાગ્યું. બીજી માહિતી હવે રજા ક્યારે આવે? હવે રજાની વાત કરીએ તો ડિપેન્ડ કરે જોબ બધી કેવી છે.
જોબ કેવી છે?
વેર હાઉસ ને બધા હોય ને એમાં કમ્પલસરી સન્ડે ને એમ રજા આવતી હોય, ઘણા વેર હાઉસ શરૂ હોય, બાકીના દિવસે રજા આવતી હોય. મારે શું છે વીકમાં હું ગમે એ એક દિવસે કમ કોલેજને જવાનું એ દિવસે રજા રાખી દઉં. નાનીને સન્ડે રજા હોય, ક્યારેક એને પણ નાઇટ શિફ્ટ હોય,
સન્ડે જવું પડે, વહેલી ફ્રૂ શિફ્ટ કરવા જવું પડે છે.
એટલે ઘરેથી બે વાગે નીકળવું પડે. બેકરી કેટલા વાગે શરૂ થાય?
સાડા ત્રણ, એક કલાક બધું બેક કરવાનું.
હમ
ગોઠવી દેવાનું, પછી ચાલુ કરવાની, એવી રીતના હોય છે કે સ્ટાફ ઉપર, અમારું શિફ્ટ સ્ટાફ ઉપર ડિપેન્ડ છે. જો સ્ટાફ ઓછા તો પછી છ છ દિવસ કામ આવી કે મીડિયમ હોય ને તો ચારથી પાંચ દિવસ, બધા હોય ને તો ચારથી પાંચ દિવસ ઇનફ કામ છે.
હમ
વધુ હોય ને તો પછી ચાર દિવસ કરીને પાછું વચ્ચે એક બે રજાને પાસે સન્ડે કામ કરવું પડે છે, જો સ્ટાફ ઓછા હોય તો.
હમ અને હમણાં કેમ હવે નાનીને હમણાં થોડાક દિવસ રજા છે તો એ રસોઈને બધું એ બનાવશે.
હમણાં મારે છે છ મંથે છે ને ચૌદ દિવસનો લાભ મળે.
ટૂંકમાં વેકેશન તમને મળે ચૌદ દિવસનું.
તો આ નવ એ વેકેશન છે ને તમારે ઈ જ ઓલામાં ઈ જ વર્ષમાં પૂરું કરી દેવાનું, નકર એ વેકેશન તમારું વયું જાય ને તમારા પૈસા ન આવે.
એ વેકેશનનો છે ને તમને,
વેકેશન વહી જાય તો એના પૈસા ન આવે. તમે વેકેશન લ્યો ને તો મારો હવે જેમ કે કાલથી ઉલ્લાભ ચાલુ થાય છે, કાલથી નહીં સોમવારથી, તો મારા પૈસા મારા રોજ એ મતલબ જે આવતા હશે, હું કામ કરતી હોય એ જ પ્રમાણે મારા પૈસા આવશે. ચૌદ દિવસ સુધી મારા પૈસા આવતા રહેશે. એટલે મારે બે વીક અને બે દિવસનું લાભ છે. શનિ રવિ શનિવાર ખાલી કાઉન્ટ ન થાય, સોમથી શનિ, સોમથી શનિ ને પાછો સોમ મંગળ, એટલા દિવસ કાઉન્ટ થશે. તો મારે એટલા દિવસનું ઉલ્લાભ છે. તો એમાં ખાલી હોમવર્ક કરવાનું છે, આરામ કરવાનો છે, થોડીક એક્ઝામની પ્રેક્ટિસ કરવાની છે.
હા
પંદર વીસ દિવસ એક્ઝામ કેવું છે, ટાઇટલ બધું જ આરામથી જોઈ નિરાતે ફ્રી ટાઈમમાં ને વોકેપ્સ કરવાની છે.
હમ ટૂંકમાં ત્યાં વિદેશમાં બધી હશે, જર્મનીમાં તે છ મહિનામાં ચૌદ દિવસ એટલે ટોટલ આખા વર્ષનું અઠ્યાવીસ દિવસનું વેકેશન મળે, એ તમારે લઈ લેવાનું. અને એમાં તમે જો ફૂલ ટાઈમ જોબનો કોન્ટ્રાક્ટ હોય તો તમારે ફૂલ ટાઈમનો પગાર આવે અને પાર્ટ ટાઈમ હોય તો પાર્ટ ટાઈમના પૈસા તમારે આવી જાય. ટૂંકમાં વેકેશનના અહીંયા પૈસા આપે. એટલે બીજું
એવું નથી, એવું છે ફૂલ ટાઈમ હોય ને તો એને ચૌદ દિવસ આવે. પાર્ટ ટાઈમ જોબ હોય ને તો એનો પાર્ટ ટાઈમ જેને જોબ હોય ને, આ મતલબ છ મહિનાની, તો એને છ દિવસ આવે.
એવું
મહિનાનો એક દિવસ, મહિનાનો એક દિવસ, મહિનાનો એક દિવસ એમ.
ઓકે, આમ ન હોય ફિક્સ? ઓકે
અમે પૂછ્યું હતું ને અહીંયા મયુરભાઈને, તો એને પાર્ટ ટાઈમ જોબ છે તો એને મહિને એક દિવસ ઉલ્લાભનો હોય, એટલે જેટલા મહિના ભરે એટલા દિવસ એક ઉલ્લાભનો, એવી રીતે હોય પાર્ટ ટાઈમમાં.
ઓકે ઓકે હા
મિની જોબમાં એવું હશે કે બે મહિને એક દિવસ કાઉન્ટ થતો હશે.
એમ હા. મિની જોબ અહીંયા છે ને તમે સ્ટુડન્ટમાં મિની જોબ કરી શકો ને પાર્ટ ટાઈમ કરી શકો ને ત્રણ મહિના ફૂલ ટાઈમ કરી શકો વર્ષના. એટલે અહીંયા જો કે અત્યારે તો પાર્ટ ટાઈમ ગોતવાની ફાફા છે, ખાલી બર્લિન સિટીમાં મળી જાય છે. કોને કે જેને પ્રોપર ઇંગ્લિશ આવડતું હોય કાં થોડુંક જર્મન બોલતા અને સમજતા આવડતું હોય એ લોકોને મળી જાય છે આવીને મહિના બે મહિનામાં.
વધુ જર્મન વાળાને વધુ રહે છે, કારણ કે બધે જર્મન જોઈએ છે.
અને હવે તો હા
બેકરી છે, શોપ છે, બધે જર્મન માગે છે અત્યારે તો.
બધે એટલે બધું અત્યારે સમજી વિચારીને બધે કોઈ પણ કન્ટ્રીમાં જાઓ, વિચારીને તૈયારી કરીને આવશો ને તો જ અત્યારે છે. બાકી જો કે ઘણી વાર હું કહું છું પણ તોય આ રિપીટ કરું છું.
તમે સ્ટડી કરશો, કોલેજ, જો કોલેજ હશે, જોબ કરશો અને લેંગ્વેજ કરશો, ત્રણ નો ભેગું થાય. જેમ કે શેતન ખુદ સામું એક ઉદાહરણ છે.
હા
કે એને કોલેજ ને જોબ બે છે તો પછી લેંગ્વેજ ન થઈ શકે, તો પછી બહુ ડિફિકલ્ટ થઈ જાય.
એટલે
તો હવે એમની કોલેજ પૂરી થવાની છે પછી એ સ્ટડી લેંગ્વેજ લેશે. મારી પાસે હું ખાલી જોબ ને લેંગ્વેજ છે તો મેં કેમ બી વન આવીને બી વન મારું ક્લિયર થઈ ગયું ને હવે હું બી ટુની એક્ઝામ થોડાક ટાઈમમાં આપવાની છું.
શરૂઆતમાં આવીને ત્યારે જોબ મળતી જ તે, પણ છ મહિના મેં એને જોબ કરવા જ ન દીધી. જોકે ઘેરે કંટાળો આવે, બધું થાય, પણ એને બી વન કમ્પ્લીટ થયું ને ત્યાં સુધી એને જોબ મેં કરવા જ ન દીધી. બધો ખર્ચો અમે છે ને મહિને ઝીરો ટુ ઝીરો થઈ જાય, કેમ કે ખર્ચો કેટલો આવે આગળ વિડીયો બનાવેલા જ છે અમારે, બે મહિને બે લોકોનો ખર્ચો કેટલો આવે
એક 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 વ્યક્તિ કામતું હોય ને બે લોકો રહેતા હોય તો વાહે ઝીરો ટુ ઝીરો જ વધે,
તો એનું ભેગું ન થાય. અને એ પાછું બ્લોક અકાઉન્ટ હતું એટલે વાંધો નહોતો આવ્યો, બાકી મેનેજ ન જ થાય, કેમ કે બર્લિનમાં ખર્ચા જ એટલા છે, આ કેટલા ખર્ચા આવે છે એ આગળ વિડીયો બનાવેલો છે, એટલે જરૂર એકવાર તમે એ વિડીયો પણ જોઈ લેજો.
વાંધો ન આવે. હા,
અને હજી જેમ ખર્ચા નવા નવા આવતા જાય એમ હજી એકવાર અપડેટ વિડીયો બનાવી નાખશું. બસ આ રીતનું બધું સ્ટ્રગલ છે ઇન્ડિયામાં. જે વિચારીને આપણે લોકો આવતા હોય ને કે ભાઈ ના જલસા છે, શાંતિથી, હા ઓલા કેમ ઇઝીલી પૈસા મળી જાય, હા
ઇન્ડિયામાં સીધો એ કેક કેલ્સીસ નીકાળવાનો હોય છે, કેટલા કલાક કામ કરશે, પંદર યુરો, હા એટલા.
બસ કાઉન્ટ જ કરે પછી મહિને ખાતે.
હવે એમાંથી બ્રુટો કેટલો હોય, નેટો કેટલો હોય.
હા
બ્રુટો પચીસો પચીસો નો હોય તો નેટો ઓગણીસો જ મળે છે.
એટલે તમને ટૂંકમાં છે ને તમે આપણે પંદર કલાકના આપતા હોય તો આપણે એ ન ગણવાના હોય, કેમ કે અહીંયા ટેક્સ જ એટલો છે ને એટલે તમારે ખાતામાં એમ લાગશે કે ઓહો આ તો કલાકના પછી આઠ નવ યુરો જ થઈ ગયા,
ટેક્સ એટલો તમે સ્ટુડન્ટ વિઝા પર હશો તો વાંધો નહીં આવે, તો ટેક્સ ક્લાસ વન લાગશે.
એમાં ટેક્સ ઓછો હોય. એટલે આ રીતનું ટૂંકમાં તમારે છે ને મહેનત તો કરવી જ પડશે, બધી કામ જાતે જ કરવું પડશે, એટલે તૈયારી સાથે જ આવવાનું.
બસ બાકી તો હવે આ સાથે
બસ લગભગ તો બધું આ અમે સવારથી માંડીને સાંજ સુધીની દિનચર્યા કહી દીધી છે કેવી રીતે બધું મેનેજમેન્ટ કરીએ. ને આમાં જરૂર કોમેન્ટ કરજો તમને કેવું લાગ્યું છે. અને તો અહીંયા પૂરો કરીએ.
આ સાથે વિડીયો અમે અહીંયા પૂરો કરીએ.
ચેનલને like, share and subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવી દેજો.
like, share and subscribe કરી દેજો.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
નેક્સ્ટ વિડીયોમાં નવી કહાની સાથે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.